તો રાજ્ય સરકારે માછીમારીની નવી સિઝન એક ઓગસ્ટના બદલે પંદર ઓગસ્ટથી શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે રાજ્ય સરકારના નિર્ણયને માછીમારોએ આવકાર્યો હતો. ત્યારે આ નિર્ણય બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલનું અભિવાદન કર્યું હતું. ત્યારે દરિયામાં ભારે કરંટને કારણે ઊંચા મોજાઓની સ્થિતિને ધ્યાને લઈને એક ઓગસ્ટના બદલે પંદર ઓગસ્ટથી માછીમારી સિઝન શરૂ કરવામાં આવે તેવી રજૂઆતો ગુજરાતના દરેક બંદરના બોટ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આ બાબતને ગંભીરતાપૂર્વક ધ્યાને લઈ રાજ્ય સરકારે પંદર ઓગસ્ટથી માછીમારીની સિઝન શરૂ કરવાનો નિર્ણય કર્યો હતો. ત્યારે રાજ્ય સરકારના આ માછીમાર હિતલક્ષી નિર્ણય બદલ ગુજરાતના કેટલાક માછીમાર બોટ એસોસિએશનોએ રાજ્ય સરકારનો આભાર માન્યો હતો.
ગુજરાતના માછીમારોને ફિશિંગ કરવા માટે છેલ્લા ત્રણ વર્ષથી, એટલે કે બે હજાર એકવીસથી દરિયો ખેડવા માટે મંજૂરી આપવામાં આવેલી હતી, પરંતુ આ સમય દરમિયાન કેટલાક વખત દરિયો ખૂબ રફ રહેતો હતો, તોફાની રહેતો હતો, ચોમાસાના દિવસો રહેતા હતા. એટલે માછીમાર પરિવાર વતી, સમગ્ર ગુજરાતના માછીમારો વતી રજૂઆત કરવામાં આવી કે અમને આ જે જૂની પદ્ધતિથી પંદરમી ઓગસ્ટથી મંજૂરી મળવામાં આવતી હતી એ જ મંજૂરી ફરીથી અમને આપો. અને આ વાતને સમગ્ર ગુજરાતના માછીમારોની લાગણીને માન આપી સરકારશ્રીએ એકત્રીસ તારીખે પંદરમી ઓગસ્ટ માટે મંજૂરી આપી છે ફિશિંગની. એના માટે ખાસ કરીને રાજ્ય સરકારનો, આદરણીય સીએમ સાહેબ ભૂપેન્દ્રજી અને અમારા માનનીય મંત્રી શ્રી મત્સ્ય ઉદ્યોગ રાઘવજીભાઈનો આજે ખાસ આભાર, અભિવાદન માટે અમે આવેલા.